સાહેબ, અમારી પાડોશી છે, એન ઘરવાળો છે ને એ બે દીથી ઘેર નથી આવ્યો.
શું કરે છે?
રિક્ષા ચલાવે છે.
બોલો સાહેબ, ક્યાં જવું છે? બોલો. જુનાગઢ ફરવું હે, ફેરાવ. જુનાગઢ ફરવું, પંદરસો થાય, ફેરવી દે. બોલો.
નામ હું છે તમારા ઘરવાળાનું?
લાલો.
જો આ હે ને દામો કુંડ તમારો, ને આ ગિરનાર હિમાલય કરતા જૂનો, ને આમ હે ને ઉપર પીપળો હે પ્રાચીન.
કઈ સૂંઘવાની પીવાની કઈ લત છે કઈ? તમને ખબર પડે એમને ક્યાં હોદવા જવા અમારે?
ક્યારેક ક્યારેક પીતા હતા.
ક્યારેક કે રોજ?
રોજ. નાની રકઝક થઈ હતી.
ફોટો પાડી શકું તમે?
હા.
અહીં ઉભા રહ્યો ને.
આયા.
એ રાત પછી પાછા નથી આવ્યા.
નમસ્કાર. સંસારનો આ નિયમ છે કે આપણે સૌએ કંઈક તકલીફો જોવી પડે.
આયા હું હે ને ગઈકાલે આવ્યો તો ને ભરાઈ ગયો તો. એ આ કોકને મોકલો, આયા હે ને લોક મારેલું હે ભાઈ.
કંઈક ને કંઈક પ્રયત્નો કરતા રહેવાના.
પ્રભુ, તમે ક્યાંથી આવ્યા?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
એક દારૂડિયાની લાશ મળી છે, મોઢું વર્તાતું નથી.
તમે જેના દારૂડિયો કહો છો ને એ મારો દીકરો છે હો સાહેબ.
એ મારા ઘરે પાંચ વર્ષની દીકરી હે, બાયડી રાહ જોતી હશે.
લાલો ક્યાં હશે, શું કરતો હશે, મને ખબર નથી પડતી.
કાઢો મને, કાઢો, કાઢો રે, એ કાઢે.
એ ધનાભાઈ, અમને લાશનું મોઢું બતાવી દેજો તો.
કાઢેલા કાઢેલા કોક તો કાઢ. પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો? અને તમને ખબર છે, એવું કહેવાય છે કે કૃષ્ણ ભગવાન એમના ભક્ત નરસિંહ મહેતા માટે બાવન વાર અહીંયા આવ્યા છે જુનાગઢ.
બાવન વાર?
બાવન. તમને નથી ખબર ને?